તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. દિલ્હીના મુખ્યમંત્રી પર હુમલા મુદ્દે તપાસ હવે તેજ થઈ છે. તો દિલ્હી પોલીસ Rakot શહેર પહોંચી અને સમગ્ર તપાસ હાથ ધરી છે. Rakot એસઓજી ખાતે દિલ્હી પોલીસ પહોંચી છે. Rakot એસઓજી દ્વારા રાજેશ સાકરિયાના મિત્રોની પણ હવે તપાસ કરવામાં આવી છે. આ પહેલા તેના ઘરે પણ તપાસ કરાઈ હતી, આજુબાજુના લોકોની પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારે દિલ્હી પોલીસ દ્વારા તમામની પૂછપરછ કરવામાં આવશે. રાજેશ સાકરિયાના મિત્રોની પૂછપરછ થશે. રાજેશ સાકરિયાના મિત્ર દ્વારા નાણાં ઓનલાઈન મોકલવામાં આવેલા છે. તો સમગ્ર મામલે સઘન તપાસ હાથ ધરાઈ છે. દિલ્હીના મુખ્યમંત્રી પર હુમલા મુદ્દે હવે તપાસ તેજ થઈ છે. દિલ્હી પોલીસ Rakot શહેરમાં પહોંચી છે. Rakot એસઓજી ખાતે દિલ્હી પોલીસ પહોંચી છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Rakotથી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, દિલ્હી પોલીસ પહોંચી છે, જે રાજેશ સાકરિયા છે તેના મિત્રોની પણ હવે તપાસ થશે, શું વિગત છે?
જે આપને જણાવી દઉં કે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર હુમલા મામલે હવે Rakot જે એસઓજી ખાતે દિલ્હી સ્પેશિયલ સેલની ટીમ છે તે પહોંચી છે. હુમલાખોર જે રાજેશ સાકરિયા પાંચ દિવસના જે પોલીસ રિમાન્ડ પર છે, ત્યારે દિલ્હી પોલીસની સ્પેશિયલ ટીમ છે તે Rakot શહેર ખાતે પહોંચી છે ને Rakot શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ઓફિસ ખાતે હાલ પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી રહી છે. તેની સાથે જે મિત્રો જોડાયેલા હતા તેમની સાથે જે દિલ્હી જે તે રાજેશ સાકરિયા જયારે દિલ્હી ગયો ત્યારે નાણાકીય વ્યવહાર કર્યા હોય અને ફોન કોલિંગ ઉપર વાત કરી હોય, તેની સાથે જે જે તેમના તમામના જે નિવેદનો છે તે નોંધવામાં આવી રહ્યા છે. જે ગઈકાલ રાતથી જ જે દિલ્હી સ્પેશિયલ સેલની ટીમ છે તે Rakot ખાતે પહોંચી ચૂકી હતી અને સમગ્ર મામલે તપાસ છે તે હાથ ધરવામાં આવી હતી. ત્યારે અહીં સૂત્રો તરફથી માહિતી મળ્યા મુજબ જે રાજેશ સાથે જોડાયેલા શંકાસ્પદ વ્યક્તિને સાંજ સુધીમાં જે દિલ્હી પહોંચાડવામાં આવશે તેવું સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. તો રાજેશ સાથે મેસેજ અને કોલના માધ્યમથી સંપર્કમાં રહેનારાઓની પણ પૂછપરછ છે તે હાલ તો હાથ ધરવામાં આવી રહી છે. દિલ્હી પોલીસની સ્પેશિયલ ટીમની સેલની ટીમ દ્વારા હાલ તો જે નિવેદનો છે તે અલગ અલગ લોકોના છે તે નોંધવામાં હાલ તો આવી રહ્યા છે. જી.
જી જી આભાર લકીરાજ માહિતી આપવા માટે.